એ બાઈ, રોજના કેટલા લુગડા થાય? પેલા ધોઈને થાકી રહ્યો ને પછી હુકવવા હાટુ સીડી ચડીને થાકી રહ્યો. ધોરો સેતર લુગડા બાઈ, મારા તો હાથ દુખી આયા ધોઈ ધોઈને. પહેરવાના શોખીન ધોરા લુગડા ને ધોરા ધોતા તો આવડતા નથી. કેવો અસલ વાહરો આવે છે રહ્યો. તું અમાર લુગડા ના ભરી મૂકજે હો, બેઠો બેઠો કા કા કરે તો હે પણ. જો આ ધોરા સેતર લુગડા ધોતા હાથનું કાંડું દુખી આવે છે, અમાર લુગડા ના બગાડી જાજે. કીધું તો બચારાને માઠું લાગી ગયું, ભાગી ગયો જો. એ ભૂતળી ક્યાં રહી ગઈ? આટલી બધી વાર ન હોય કાંઈ હુકવતા. અરે બાઈ, મમ્મી આવી ગયા. આવરી ઓ મમ્મી, હમણાં આવી. એ હા, ટાણી આવ લે. એ હા, હમણાં આવું. આજે તો કોઈ નહીં દેખાતું, નકર તો કોકની ને કોકની મીટિંગ હાલતી જ હોય. હમણાં તો બાઈઓ વગોણા નહીં કરતી, નકર તો બેઠી જ હોય, રહ્યું વગોણા કરે, ગામનાની પંચાયત કરે, એના સિવાય તો ચા કઈ કામ હોતું જ નહીં અહીંયાને. છોકરીઓ 2 મિનિટ હાટું ફોન લે ને તો તો ઓહો, ફોન લઈને જ બેઠી હોય, બીજું તો કઈ ધંધો જ નથી. તમારે શું ધંધો છે? પોતે અને આખો દી ગામની પંચાયત કરશે, વગોણા કરશે, કોકના પાપ ધોશે. મારે શું, તમારે જે કરવું હોય એ કરો ને. હું તો આ હાલી જુઓ. કેમ થઈ ભૂતળી કોણ જાણે. આ કોક વાહમાં મીટિંગ કરતું લાગે, તે ઊભી ઊભી વાતો કરતી હશે. હા મમ્મી, તમે આજ આટલું જલ્દી આવી ગયા? હવે હું તો આવી ગઈ હો, તમે તો બહુ વહેલા આયા લ્યો. કેમ, લુગડા હુકવા ગઈ ત્યારે વાતો બનાવતી હતી? ના રે ના, કોના ભેગે વાતો બનાવું? આજ તો કોઈની મીટિંગ નથી, નકર તો કોકની ને કોકની મીટિંગો થતી જ હોય. કોઈ ન હોય તો ગામના ડોકરા તો હોય જ રે, પંચાયત કરે. તો કેમ આટલી બધી વાર થઈ ગઈ? એ મમ્મી, આપણે ખિડકીમાં બારી નહીં નખાવી તે એક પક્ષી આવે હે ને તો રોજ કપડાં ભરી મૂકે. તો હું આજે ઘડીક ઊભી રહી ને એને સમજાવતી હતી કે આ ધોરો સેતર લુગડા છે, ધોઈને તો હાથનું કાંડું રહી જાય, તો તું ભરી ન મૂકજે. ઠીક, તો સમજી ગયા? હવે મેં કીધું ને તો એને માઠું લાગી ગયું તો ઉડી ગયું. એ સારું જ છે ને? હવે સારું જ છે, પણ તમારે વળી મારું શું કામ પડ્યું કે તમે રાડું પાડતા હતા? અને મમ્મી, ઉપર એવો અસલ વાહરો આવે છે ને હો, એવી ટાઢી ટાઢી હવા ને વડી મજા આવે ને ઊભા રહેવાની. પણ શું કામનું લે, આ ગુડા ક્યાં ચડવા દેશે? મમ્મી, ઈ તો તમે છે ને રોજ જાવ ને તો આફુરે ચડી જાશો. એ બધું તો ઠીક, પણ હું તને એમ કહેતી હતી કે સીતાબેન વિદેશ ગયા હે ને? હવે સીતાબેન વિદેશ તો ગયા હે, પણ એના ઉપરથી છે ને મને યાદ આવ્યું કે હું લુગડા હુકવા ગઈ ને ત્યારે જ હું યાદ કરતી હતી કે એનું ઘર બંધ પડ્યું છે, નકર તો કેવું હર્યું ભર્યું હતું. હવે અમે ઈ જ યાદ કરતા હતા કે સીતાબેન તો યાદ નથી કરતા. સીતાબેન તો જરીએ સંભાળે નથી લેતા લે, ના ફોન કરે ના વિડીયો મૂકે, કંઈ યાદ જ નથી કરતા. ઈ ન કરે તો તમારે કરાય ને તો થાય, એટલે જ અમે અહીંયા આયા હતા ભૂતળી. આજે છે ને હવાર હવારમાં હું ને ચંપાબેન બે બેઠા હતા ને તો અમને એમ થયું કે સીતાબેનને તો હમણાં કાંઈ વાત જ નથી થતી, શું કરે હે રે, શું હે ને કોણ જાણે. તો અમે તમને એમ પૂછતા હતા કે આપણે છે ને અહીંયાથી ફોન કરવો હોય સીતાબેનને તો કરી શકીએ? હા હા, કરી શકીએ ને ફોન, કેમ ન કરી શકીએ? અહીંયાથી વિદેશ હો કરી શકીએ? તેરે ફોન થાય જ ને.
એ બાઈ, તો તો લેને સીતાબેનને કરને ફોન, આપણે વાત કરીએ. અત્યારે ના કરાય મમ્મી. કાં વળી અત્યારે કેમ ના કરાય? મમ્મી, આપણે છે ને અહીંયા બપોરના 2 વાગ્યા છે ને, તો અહીંયા ને અહીંયા છે ને રાતના 2 વાગ્યા હોય. હે, એવું હોય? તેરે એવું જ હોય ને. તો હવે મારે ને ચંપાબેનને તો સીતાબેનથી વાત કરવી છે, તો કેવી રીતે કરવાની? ઈ તો હવે તમે કેવી રીતે વાત કરશો? આપણે બપોર હોય તો અહીંયા ને રાત હોય ને આપણે રાત હોય તો અહીંયા ને બપોર હોય. એ બાઈ, તો સીતાબેનથી વાત નહીં થાય? એવડો બધો તમારો જીવ તણાય હે રહ્યો. હવે જીવ તો તણાય છે રહ્યો. તને પાક્કું ખબર હે ને કે આપણે વાત કરી શકીએ? હોવે મમ્મી, મને છે ને પાક્કું ખબર હે કે આપણે વાત કરી શકીએ. મારે એક છે ને દૂરના મામા છે ને, ઈ ત્યાં જ રહે હે. હે, અમેરિકા રહે હે? હવે ઈ છે ને અમેરિકામાં ડોક્ટર છે. હે, તો તો સારી વાત કહેવાય લે. કેવડા છે? ઈ તો મોટા હે મમ્મી, એને તો કીધીએ લગન થઈ ગયા. ઠીક, તો સારું લે. હવે સીતાબેનથી કેવી રીતે વાત કરવાની? એક કામ કર ભૂતળી, તું છે ને ગોગડીને ને એની મમ્મીને અહીંયા જ બોલાવી લે. કાં, શું થયું? ના ના, રેવા દે ને, બચારા ની એને કામ હોય કાં? તેરે કામ તો હોય જ ને. મમ્મી, મારા પાસે છે ને એક આઈડિયો છે. જો હું છે ને સુંદરીને મેસેજ કરું, એનો જવાબ આવે ને આપણે જાગતા હોય તો આપણે ફોન કરશું, એટલે તમે વાત કરી શકશો. તો બચારા ચંપાબેન નહીં રહી જાય? ના, એમાં શું ચંપાબેન રહી જાય? સુંદરીનો મેસેજ આવશે તો હું એ ગોગડીને કરીશ, પછી આપણે બધાએ ભેગા વાત કરશું. એવી રીતે વાત થઈ શકે? હવે મમ્મી, ચારે ભેગા વાત કરી શકે, પાંચે કરી શકે ને છએ કરી શકે. તો તો સારું લે. તો તું છે ને અત્યારે જ મેસેજ કરી દે સુંદરીને, એટલે એનો જવાબ આવે ને એટલે મને કહેજે. મમ્મી, એનો જવાબ આવે ને તમે હૂતા હોય તો મારે તમને ઉઠાડવાનો? નકર તો બાઈ તમને નીંદરમાં ઈ ઉઠાડું ને તમે મને વઢો તો. ના ના, મુઈ ઉઠાડવાની જ ને મને. મારો તો વડો જીવ તણાય છે રે, સીતાબેનથી વાત કરવી છે, કીધી આવશે. સીતાબેનને કે અહીંયા લમણો તો વારો. અને અમે નક્કી કર્યું હે કે સીતાબેનની આવશે ને ત્યારે છે ને સ્વાગત કરવાના હઈ અમે અહીંયાનું. કીધી આવવાના હે? ઈ તો કોણ જાણે, ફોન કરી ત્યારે ખબર પડે ને. સ્વાગત કરવા ક્યાં જવાનું? એરપોર્ટ ઉપર જવાનું છે કે ગામમાં જ કરવાના હો? હે, મુઈ એરપોર્ટ જોયો ઈ કોને છે, ગામમાં જ કરે ને. જુઓ, ભેગે સુંદરી એ હોય એટલે તમારે આવવું હોય ને તો તમે આવજો હો. અમે સુંદરી તમારી જેડલે છે ને. એ હા, અમે છે ને પેલા બધા એને પૂછી લેહું ને પછી નક્કી કરશું. ઈ તો તમારે જેમ કરવું હોય એમ કરજો. ઠીક, તો તમારે આ કામ હતું કાં? સીતાબેનથી વાત કરવી હતી. હોવે, ઈ જ હતું ને, ફોન કરતો ક્યાં આવડે છે, નકર તો સીધો ફોન કરીને જ જોઈ લેત કે લાગે છે કે નહીં લાગતો. સુંદરી કાંઈ સ્ટેટસ બેટસ તો નહીં નાખતી ને? કોણ જાણે મમ્મી, હું તો કોઈના સ્ટેટસ જોતી એ નથી. કોઈ દી જુએ ને નાખલ હોય ને તો મને કીજે હો, મને બતાવજે. એ હા, હવે હું જાઉં મમ્મી? મારે છે ને કિચનમાં કેટલું એ કામે પડ્યું છે ને ગોગડીને ફોન કરીને પૂછી એ લઉં. હા, કરી લે ને, તારે જે કામ હોય એ કરી લે, હવે મારે કાંઈ કામ નથી તારું. હા તો ઠીક છે, હવે હું મારું કિચનનું કામ કરી લઉં હો. બધું બધું રમણ ને ભમણ પડ્યું છે.
राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे जन्मों के पाप सारे मिट जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। એ બાઈ, આજ તો લુગડા ધોઈ ધોઈને મારું કાંડું રહી ગયું. આના કરતા વોશિંગ મશીન ના ધોવા હારા ભાઈ. કીધી વોશિંગ મશીન લઈ લેશું કા. હે મુઈ ભૂતળી, તાર તો ને ભાડો એક કામ પડ્યું છે, લે કરવા માંડ. કોઈ નહીં આવે કર દેવા, તારે જ કરવાનું છે, લે કરવા માંડ હવે. લે ગોગડીને ફોન કરો ને વાત કરતી કરતી ઠામડા ધોઈ નાખો એટલે બે કામ થઈ જાય. ઉપાડ ઉપાડ ગોગડી, 2 કલાક તો ફોન ઉપાડતા કરશે. હાલો હાલો, હા ગોગડી, શું કરે હે રે? 2 કલાક તન તો થાય ફોન ઉપાડતા. કાંઈ નહીં, હું તો જો નવરી થઈને બેઠી છું. એટલી વારમાં નવરી એ થઈ ગઈ? હવે હું તો નવરી થઈ ગઈ હો. કેમ, હજી તું નવરી નહીં થઈ? ના રે ના, મુઈ માર તો નહીં ભાડો એક કામ પડ્યું છે. ઠીક, તો હારું લે. એલી આજ ચંપાબેનની મીટિંગમાં સીતાબેનની વાતો થઈ લાગે. હવે મારી મમ્મી કહેતો તો હતો. મારી મમ્મી મને પૂછતો હતો કે સીતાબેનને ફોન કરવો હોય તો ફોન કરી શકીએ? એલી મારી હાહુ મને ઘરે પૂછતો હતો. હે, તને પૂછ્યું? હવે મને પૂછ્યું, પછી મેં કીધું કે આપણે વાત કરી શકીએ. હે, કરી શકીએ? તેરે મુઈ થાય જ ને તો તે ના પાડીએ. હવે મને શું ખબર કે થાય, મેં તો ના પાડી. એ અભણ. એલી મને શું ખબર, મને એમ કે વાત નહીં થતી હોય તો મેં ના પાડી દીધી. ના રે ના, મુઈ વાત કરી શકીએ. મારા મામાનો છોકરો હે ને એટલે મને ખબર હે, મેં એકવાર ફોન કર્યો હતો. પણ છે ને આપણે એવું હોય કે આપણે અહીંયા બપોર હોય ને તો અહીંયા રાત હોય એટલે આપણે ફોન ન કરી શકીએ. આપણે સવાર હોય ને તો અહીંયા હજ હોય, તો આપણે વાત ક્યારે કરવાની? તો હવે આ કેવી રીતે બાયું વાતો કરશે? શું ખબર ઈ તો. મેં મેસેજ તો કર્યો હે સુંદરીને, એ જવાબ દે ત્યારે આપણે જાગતા હોઈએ તો ઠીક, ન હરિઓમ. હોવે હોવે, અને કોક સીતાબેનની ઓલી કરે હે ને, સ્વાગતનું કોક કરે હે તે. હોવે હોવે, ઈ આવે ને ત્યારે સ્વાગત કરવાના હે અહીંયાનું. મને પૂછતા હતા કે તમારે એ કરવું હોય ને તો તમે આવજો, કેમ કે સુંદરી હશે ને ભેગી, એ આપણી જેડલ જ છે ને. આપણે જવું હે તેરે તો આપણે ધક્ક માર કામ હાલતું હશે, ક્યાં જાશું? નવરા હશું તો જાશું, નકર કઈ નહીં. ઈએ છે, નવરા હશો તો જી આવશો કા, એટલે સુંદરીને એમ ન થાય ને. હોવે, તે કર્યો સુંદરીને મેસેજ? હોવે, કર્યો તો હે હો. હારું લે.
મુઈ સીતાબેન તો આવવાનું નામ જ નહીં લેતા નહીં. તેરે કોઈ નહીં લેતો લે. ઘરે હાવ ખાલી ખાલી પડ્યું છે અહીંયાનું તો. આજે હું લુગડા હુકવા ગઈ ને તો હું જોતી હતી કે તાળું લટકે હર્યું, નકર તો એવું હર્યું ભર્યું હતું ને. હમણાં આવશે મુઈ. આવે પછી તો એલી એક દી આપણે સાળંગપુરે જવાનું છે ને. હોવે એલી, મારી બહુ ઈચ્છા હે હો સાળંગપુર જવાની, હનુમાનજીને મંદિરે મારે જાવું છે દર્શન કરવા. આપણે બધાએ જાશું તો તારે અમે એકલા નહીં જાય કઈ. મજા આવશે નહીં? આજુબાજુ બધું ફરી આવશું હો. ફરીને જવાય ને મુઈ. સીતાબેન એવડા અમેરિકા ફરવા જાય તો આપણે આટલે તો ફરવા જઈ શકીએ ને. હું તો તૈયારી કરવા માંડી જાઉં અત્યારથી. મારા પાસે તો કપડાય નહીં, મારે તો નવા લેવા પડશે. હા તો તું તૈયારી કર લે ને, મારે તો અહીંયા ઢગલો એક કામ પડ્યું છે, હું કામ કર લઉં હો. એ હા, કરી લે હો, ભલે હો સીતારામ. એ હા સીતારામ હો. વાતાવાળું કોઈ નહીં કર દેવા આવે, ભૂતળી કામ કરવા માંડ. તારે એકલીને જ બધું કરવાનું હે. મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. જોને કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. હું જાણું ન જાણું, તું જે કે તે માનું, મારા દિલના દરિયાનો છે કિનારો તું. તારી વાલી આ વાતોમાં વીતે મારી રાતો, મારા ગીતોનો અનહદ સહારો છે તું. तेरी ओर मैं चलूं, तेरे संग मैं रहूं, चाहे बदले ये दुनिया, बदले जमाना, साथ ये निभाना। ओ सज्जना, मैं तेरा तू मेरी हो गैया।